કયું બીજ એકદળી બીજ છે? એ વાલ, બી વટાણા, સી ઘઉં. સાચો જવાબ છે સી ઘઉં. વહેલી સવારના સમયે શું કહે છે? એ નિશા, બી પરોઢ, સી સંધ્યા.
In audio.
સાચો જવાબ છે બી પરોઢ.
In audio.
યમરાજાએ કયા નાના બાળકને મૃત્યુનું રહસ્ય સમજાવ્યું હતું? એ નચિકેતા, બી ધ્રુવ, સી ઉપમન્યુ.
In audio.
સાચો જવાબ છે એ નચિકેતા.
In audio.
Penalty corner એ કઈ રમતનો પારિભાષિક શબ્દ છે? A cricket, B football, C
In audio. In audio.
C hockey.
In audio.
ભારતીય ફિલ્મ ઉદ્યોગના પિતા કોણ ગણાય છે? A V Shantaram, B Raj Kapoor, C Dada Saheb Phalke.
In audio.
સાચો જવાબ છે સી દાદા સાહેબ ફાળકે.
In audio.
ભારતીય સેનાના સુપ્રીમ કમાન્ડર કોણ ગણાય છે? એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી માર્શલ.
In audio.
સાચો જવાબ છે બી રાષ્ટ્રપતિ.
In audio.
Shri Ram વનમાં ગયા ત્યારે ભરતે ક્યાં રહી રાજ્ય વહીવટ કર્યો હતો? એ નંદીગ્રામ, બી શિલ્પગ્રામ, સી નિત્યગ્રામ.
In audio.
સાચો જવાબ છે એ નંદીગ્રામ.